સુરતમાં બોગસ ડોક્ટરોનો રાફડો ફાટ્યો છે, ત્યારે લીંબાયત પોલીસે વધુ ત્રણ બોગસ ડોક્ટરો પકડી કાર્યવાહી હાથ ધરી છે, તો બીજી તરફ જિલ્લા આરોગ્ય વિભાગ અજાણ હોવાનું સામે આવ્યું છે. સુરતમાં બિલાડીના ટોપની જેમ બોગસ ડોક્ટરોનો રાફડો જોવા મળ્યો છે, ત્યારે પોલીસે લોકોના જીવ સાથે રમત રમતા આવા બોગસ ડોક્ટરને ઝડપી પાડવા કામગીરી શરૂ કરી છે. જેમાં ગતરોજ ડિંડોલી બાદ લિંબાયત વિસ્તારમાં આવેલા ક્લિનિક પર પોલીસે છાપો માર્યો હતો અને ત્રણ જેટલા બોગસ ડોક્ટરોને ઝડપી લીધા હતા. જ્યારે સુરત જિલ્લા આરોગ્ય વિભાગ પાંગળું અને અજાણ હોવાનું ફલિત થવા પામ્યું છે. લિંબાયત પોલીસે જિલ્લા આરોગ્ય વિભાગની ટીમ સાથે રાખી અલગ અલગ ક્લિનિકમાં છાપો મારી ધર્મરાજ બેજનાથ યાદવ, રાજેશ રામકિશોર યાદવ અને દીના આદિત્ય કલિતા નામના બોગસ ડોક્ટરને ઝડપી લીધા હતા. સાથે સાથે પોલીસે ક્લિનિકમાં રહેલા દવાનો જથ્થો મળી 1.12 લાખની મત્તા કબજે કરી હતી. આ બોગસ ડોક્ટરો મેડિકલ ડિગ્રી વિના એલોપેથીની પ્રેક્ટિસ કરતા રંગે હાથ પકડાયા હતા, જ્યારે પોલીસે ત્રણ જેટલા બોગસ ડોક્ટરો સામે કાયદેસરની કાર્યવાહી પણ શરૂ કરી હતી.
લિંબાયત પોલીસને ઇન્ફોર્મેશન મળી હતી કે લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં ત્રણ લોકો કોઈપણ જાતની ઓથોરિટી ન હોવા છતાં ડૉક્ટર તરીકે પ્રેક્ટિસ કરે છે. પોલીસે આરોગ્ય વિભાગની ટીમને સાથે રાખી અને રેડ કરી હતી કે જેમાં ત્રણ ડૉક્ટરો પકડાયા હતા. આ ત્રણમાં એકનું નામ રાજેશ યાદવ, એક ધર્મેન્દ્ર યાદવ અને એક દીના કલિતા, દીના આદિત્ય કલિતા કરીને છે. આ ત્રણેયની ધરપકડ પોલીસે કરી છે. ત્રણેય પાસેથી એલોપેથિક દવાઓ, ઇન્જેક્શન્સ વગેરે મળ્યું છે. એમાં 1,12,000નો મુદ્દામાલ પોલીસે રિકવર કર્યો છે. આ લોકો પાસે કોઈપણ જાતની ડિગ્રી ન હતી. એક જે લેડી વ્યક્તિ છે એમાં એણે પોતે પણ નર્સિંગનો કોર્સ કર્યા હોવાનું જણાવ્યું છે અમને. એ પણ અમે તપાસ કરી રહ્યા છીએ કેટલો સમય એણે નર્સિંગ તરીકે પ્રેક્ટિસ કરી છે. આ ઉપરાંત એણે નર્સિંગ તરીકે પ્રેક્ટિસ કર્યા બાદ આ પ્રકારનું એને ઓથોરિટી છે કે નહીં એ પણ અમે તપાસી રહ્યા છીએ. જે પણ લોકો વિરુદ્ધ વધારે અમને ઇન્ફોર્મેશન મળશે એના વિરુદ્ધ અમે કાયદેસરની કાર્યવાહી કરીશું.